વરસાદ વરસતો હોય અને કોઈ તમને પૂછે કે તારે શું ખાવું છે, તો તમે શું જવાબ આપશો? મને ખબર છે તમે શું જવાબ આપવાના છો અને એ જ રેસીપી હું આજે તમારા માટે લઈને આવી ગઈ છું. તો હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું સુપર સહેલિયા પર. જઈએ મારા કિચનમાં.
તો સૌથી પહેલાં આપણે એક મિક્સિંગ બોલ લઈશું અને એની અંદર 1 કપ ધોઈ અને સુધારેલી પાલકની ભાજી લઈ લેવાની છે. અને આ રીતે આપણે એને એકદમ ઝીણી પણ નથી સુધારવાની અને એકદમ મોટી પણ નહીં, મીડિયમ આ રીતે આપણે સુધારીને તૈયાર કરવાની છે. એક મીડિયમ સાઇઝનો બટાકો લઈ લીધો છે અને એને આ રીતે પતલું પતલું ચિપ્સમાં કાપી લીધું છે. જો હવે તમને આ રીતે ચિપ્સમાં કાપવાનું ન ફાવે તો તમે છીણીમાં જે મોટા હોલ્સ હોય એની મદદથી તમારે એને છીણી લેવાનું રહેશે. તો એ અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો બટાકાને આ રીતે લઈ લીધો છે. એવી જ રીતે એક મીડિયમ સાઇઝનો કાંદો લેવાનો, એનો સ્ટેમ કાઢી નાખવાનો અને એને પણ આ રીતે લાંબી લાંબી ચિપ્સમાં કટ કરી લેવાનું, જેથી કરીને એની એક એક સળી અલગ સરસ છૂટી પડી જશે. ત્યારબાદ આપણે એની અંદર 2 મોટી કળી લસણ લીધું છે અને એને બારીક સુધારીને અંદર લઈ લીધું છે, જે લગભગ હાફ ટેબલ સ્પૂન જેટલું થાય છે. સ્કીપ પણ કરી શકો છો ન ગમે તો. હાફ ટીસ્પૂન લઈ લેવાનું છે ચીલી ફ્લેક્સ. ત્યારબાદ આપણે અહીંયા એક મોટું લીલું મરચું લીધું છે અને એને પણ બારીક સુધારીને લઈ લીધું છે. 3 ટેબલ સ્પૂન જેટલા કોથમીર અથવા તો તમને જે પ્રમાણમાં ખાવા ગમે એ પ્રમાણમાં ક્વોન્ટિટી તમારે એની અંદર ઉમેરવાની રહેશે. સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો હાફ ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન જીરું લેવાનું છે અને હાફ ટીસ્પૂન આપણે લેવાનો છે અજમો. અને એઝ યુઝ્યુઅલ આપણે આ રીતે અજમાને હાથની મદદથી મસળી અને અંદર ઉમેરવાનો છે, જેથી કરીને એની ફ્લેવર એકદમ સરસ આવશે. પા ટીસ્પૂન હળદર ઉમેરી લઈશું અને ત્યારબાદ હાફ ટીસ્પૂન આપણે ઉમેરી લઈશું કશ્મીરી લાલ મરચું પાવડર.
અત્યાર સુધીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો, જેથી કરીને તમને આવનારા નવા વિડીયોના નોટિફિકેશન જલ્દીથી મળી જાય અને તમે નવા નવા વિડીયો જોઈ શકો. અને સુપર સહેલિયા કેમ જોવી? કેમ કે સુપર સહેલિયા પીરસે છે હેલ્ધી રેસિપીઝ.
ત્યારબાદ આપણે હાફ કપ બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરીશું અને પા કપ ચોખાનો લોટ. ચોખાનો લોટ ખાસ ઉમેરવો, જેથી કરીને આપણી રેસિપી એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે બધા વેજીસ અને લોટ અને મસાલા બધા સરસ રીતે આપણે આ રીતે હાથની મદદથી મિક્સ કરી લેવાના છે અને ત્યારબાદ આપણને જરૂર પડે તો આપણે થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા મિક્સ કર્યા બાદ મને થોડી જરૂર લાગે છે કે આપણે પાણી ઉમેરીએ, તો અહીંયા આપણે લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને ત્યારબાદ એને સરસ રીતે મિક્સ કરી અને એનું સરસ ખીરું બનાવીને તૈયાર કરી દઈશું. તો આ રીતે આપણે એનું બેટર બનાવીને તૈયાર કરી દીધું છે અને હાથમાં તમે જોઈ શકો છો કે આપણે આ રીતે બોલ વળી શકે છે, બાઇન્ડિંગ થઈ શકે છે. તો હવે આપણે મૂકી દીધું છે ગેસ ઉપર તેલ ગરમ થવા માટે અને હવે આપણે આ ગરમ ગરમ તેલની અંદર ઉમેરી લઈશું ભજીયા, પકોડા કે પછી ફ્રીટર્સ, તમે જે પણ કહો એ કહી શકો છો. ખાસ ધ્યાન રાખવાનું છે કે ફ્લેમ લો ટુ મીડિયમ પર હોવી જરૂરી છે અને ભજીયાને આપણે અંદર ઉમેર્યા બાદ તરત એને પલટાવવાના નથી. થોડીવાર આપણે એને રહેવા દઈશું લગભગ અડધીથી પોણી મિનિટ માટે અને ત્યારબાદ આપણે એને પલટાવીશું. અને આ રીતે આપણે કોન્સ્ટન્ટલી પલટાવતા જવાનું છે અને એને તળતા જવાનું છે, જેથી કરીને બધી સાઈડથી એક સરખો સરસ ગોલ્ડન કલર આવી જશે. તો અહીંયા સરસ ગોલ્ડન કલર આવી ગયો છે અને હવે હું આ ભજીયાને કાઢી લઈશ એક ટિશ્યુ પેપર પર, જેથી કરીને એક્સેસ ઓઇલ જે છે તે સરસ રીતે દૂર થઈ જશે. હવે તમારે જો આ રીતે ભજીયા તળેલા ન ખાવા હોય તો તમે એની નાની નાની ટિક્કી બનાવીને પણ ઓછા તેલમાં શેકી શકો છો અને એને એન્જોય કરી શકો છો. મિની ઉત્તપમ જેવું પણ તમે બનાવીને એને એન્જોય કરી શકો છો. આજે આપણે વરસાદ વરસતો હોય તો પછી ભજીયા જ બનાવીએ ને, તો વરસતા વરસાદમાં ગરમા ગરમ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવશે. નીચેથી એક ભજીયું કાઢી લઉં જે થોડું ઠંડુ છે અને તમને બતાવી દઉં કેવું સોફ્ટ બન્યું છે અને જોઈને જ ખાવાનું મન થાય કે નહીં, મને તો બહુ જ મન થઈ ગયું છે. એટલે હું કંઈ પણ ચટણી સોસ વગર જ ખાઈશ, પણ સર્વ કરીશ હું આજે બે મરચાં આ રીતે આપણે સ્લીટમાં કાપી લેવાના છે અને એને થોડા તેલમાંથી કાઢી લેવાના, એટલે થોડા હાફ ફ્રાય જેવું કરી દેવાનું અને એને સર્વ કરવાના છે. તો રેસીપી કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખવું ભૂલશો નહીં અને તમારી કોમેન્ટ્સ અમને ખૂબ જ ઇન્સ્પાયર કરે છે નવા નવા વીડિયો બનાવવા માટે. અને સુપર સહેલિયાની દરેક સહેલી પ્રયત્નો કરે છે કે વ્યૂઅર્સ અને સબસ્ક્રાઈબર્સને એકદમ હેલ્ધી વાનગી પીરસીએ, પણ ચોમાસું છે એટલે થોડું ક્યારેક આ રીતે અનહેલ્ધી ખાઈ લેવું, એટલા માટે મેં તમને હેલ્ધી વર્ઝન પણ બતાવ્યા છે. તો તમને જે વર્ઝન ગમે તે રીતે તમે એન્જોય કરો, ચોમાસું એન્જોય કરો અને ગરમા ગરમ ભજીયા સાથે happy monsoon. See you again.